village king 1 ચેનલમાં તમારું સ્વાગત છે અને હું છું ભાલિયા મનુ. તો આપણે કપાસ પણ ગયો છે, હવે કપાસ તમારે દેખાવા માંડી ગયો છે. તો મિત્રો, વરસાદ આપણે કન્ટિન્યુ સવાર સાંજ 2-3 દિવસથી આવે છે. તો કોઈ બહુ ધોધમાર વરસાદ નથી, પણ ખેતરમાંથી પાણી બહાર નીકળી જાય અને દાબોડથી વરસાદ થઈ જાય. તો તમને ખાલી તો આપણે આમાં તો વીડિયો બનાવ્યો કે આપણે કપાસ ઉગી ગયો છે ને અહીંયા આપણે બકાલું પણ રોપેલું હતું, એ પણ ઉગી ગયું. આ બાજુ ફાફડા છે. કપાસ પણ અને આપણે 30 તારીખ સુધીમાં કેટલા ઇંચ વરસાદ થાય એ માટે પણ આપણે મૂકી દીધું કે આપણે 30 તારીખ સુધીમાં કેટલા ઇંચ વરસાદ આપણે પડે એ માટે પણ માપ્યું આપણે મૂકી દીધું છે. અત્યારે કેટલા ઇંચ છે એ આપણે જોવાનું નથી. છેલ્લી 30 તારીખ છે ત્યારે જોવાનું છે, જેથી આપણે ખબર પડી જાય કે છઠ્ઠા મહિનામાં આપણે કેટલા ઇંચ વરસાદ થયો આખા મહિનાનો. ત્યાર પછી જે રીતે વરસાદ થશે એ રીતે આપણે પડશે એ કાયમી દરરોજને માટે આપણે ઇંચમાં અને ત્યાર પછી મહિનાની અંદર કેટલો ઇંચ વરસાદ થયો એ પણ આપણે બતાવશું. તો બસ આજનો વીડિયો અહીં સુધી. મારો વીડિયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી રામ.